ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દાની માટેની ખેંચાતાણમાં રાજીનામાઓની શરૂઆત. અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા અને તાલુકાના હોદ્દેદારોની પસંદગીને લઈ પાયાના કાર્યકર્તાઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. બાયડ તાલુકાના જીતપુર ગામના પટેલ બાબરભાઈ મથુરભાઈ, જેઓ ભારતીય જનતા પાર્ટીમાં 22 વર્ષથી સક્રિય કાર્યકર તરીકે પૂરા ઉત્સાહ સાથે ભૂમિકા ભજવી રહ્યા હતા, તો એ જિલ્લા અને તાલુકામાં હોદ્દા માટેની ઉમેદવારી નોંધાવી, પરંતુ તેમના જણાવ્યા અનુસાર પાર્ટીમાં વહાલા દવલાની નીતિ સાથે જ્ઞાતિવાદ રાખી પટેલ સમાજને તાલુકા કે જિલ્લામાં કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી. અને પશ્ચિમ વિસ્તાર સાથે જ્યારે પાર્ટી અસ્તિત્વમાં આવી ત્યારથી વિધાનસભાનો ઉમેદવાર હોય કે હોદ્દેદારોની પસંદગી હોય, પણ હંમેશા ઓળમાયું વર્તન કરી ચાપલુસી કરનારની બોલબાલા હોય, પોતાના જ મળતિયાઓની લાગણી સંતોષતા પટેલ સમાજમાં અસંતોષની લાગણી ફેલાતા બાબરભાઈ જિલ્લા પ્રમુખને પોતાનું રાજીનામું ધરી દેતા પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે.
તમારું નામ જણાવશો?
પટેલ બાબરભાઈ મથુરભાઈ.
તમે આ ભાજપ પાર્ટીમાં કેટલા સમયથી કામ કરી રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીમાં હું છેલ્લા 22 વર્ષથી સક્રિય સભ્ય તરીકે અને સક્રિય કાર્યકર તરીકે હું ફરજ નિભાવતો હતો.
તો તમને આ અત્યારે રાજીનામું આપવાની કેમ ફરજ પડી?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા સંગઠનની રચનાની જે દિવસથી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે દિવસથી બાયડ મંડળ પ્રમુખ તરીકે મેં પોતે ઉમેદવારી નોંધાવેલી હતી, પરંતુ ત્યાં પણ કોઈ સારા સારા હોદ્દા ઉપર કડવા પાટીદાર યુવા નેતાને સ્થાન ન મળવાના કારણે ત્યારબાદ ટૂંકા સમયમાં અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ તરીકે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તે સમયે પણ મેં પોતે જિલ્લા પ્રમુખ તરીકે ઉમેદવારી કરી હતી, પરંતુ તે જિલ્લા સંગઠન પ્રમુખની અંદર ત્યાં પણ કડવા પાટીદાર યુવા નેતાને સમાવેશ કરવામાં ન આવવાના કારણે મારે રાજીનામું આપવાની ફરજ પડેલ છે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.